Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ 3માં આપણી નવીન સ્વાધ્યાયન પોથી જે આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર 4માં ગુજરાતી વિષયનો પાઠ નંબર 9 છે રંગબેરંગી મસાલિયું, જેનો પાઠનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન કરવાના છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પાઠ નંબર 9 છે રંગબેરંગી મસાલિયું, જેની અંદર વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન 1 છે, તમને કયા શાકભાજીમાંથી બનેલું શાક બહુ ભાવે તે શાકભાજી વિશે લખો. તો વિદ્યાર્થી મિત્રો આપણે શાકભાજી વિશે લખી શકીએ કે મને લીલી ડુંગળીનું શાક ભાવે છે. લીલી ડુંગળી ખાવાથી આંખોના નંબર દૂર થાય છે. લીલી ડુંગળીનું શાક સિવાય કચુંબરમાં પણ કામ આવે છે. તેની ચટણી પણ થાય છે. લીલી ડુંગળી સાથે બટાકા પણ ભળે છે. તેમાં લીલી ડુંગળીમાંથી દહીં વઘાર પણ મિત્રો બને છે. તો સરસ મજાનો આ રીતે લખી શકાય. પ્રશ્ન 2 છે, ખોરાક પરથી તેના સ્વાદ લખો અને તમને ભાવે કે ન ભાવે તે પણ લખો, વાક્ય બનાવો. અહીંયા ઉદાહરણ આપેલું છે જેમ બરાબર અ બ ક એ રીતે મધ ગળ્યું અને ભાવે, તો વાક્ય મને મધ ભાવે કારણ કે તે ગળ્યું હોય છે. તેવી રીતે મિત્રો અહીંયા પણ આપણે લખવાનું છે મીઠું સ્વાદ ખારું ભાવે કે ન ભાવે તો ભાવે. કારેલાનું શાક કડવું ભાવતા નથી. કાચી કેરી ખાટી મીઠી ભાવે. મરચું તીખું ભાવે. જલેબી મીઠું તો ભાવે. તો ઉદાહરણ બને, ઉદાહરણ જેમ પરથી મિત્રો વાક્ય બનાવીએ તો મને મીઠું ભાવે છે કારણ કે ખારું મીઠું જીવન માટે ઉપયોગી છે. મને કારેલાનું શાક નથી ભાવતું કારણ કે કડવું છે. મને કાચી કેરી ભાવે છે કારણ કે તે ખાટી મીઠી છે. મને મરચું ભાવે છે કારણ કે તે તીખું છે. મને જલેબી ભાવે છે કારણ કે તે મીઠી છે. તો આવી રીતે લખી શકાય. પ્રશ્ન 3, પાઠ્યપુસ્તકના પાના નંબર 143 છે તેના ઉપર તમારે જવાનું છે અને તેમાંથી નીચેના પ્રશ્નોના જવાબ લખવાના છે. તો સરસ મજાનો મિત્રો 143 પાના નંબર ઉપર ગુજરાતીના પાઠ નંબર મિત્રો જે ગુજરાતીનું ચોપડી છે તેના 143 નંબર ઉપર જાઓ અને ત્યાંથી આપણે પ્રશ્નોની શરૂઆત કરીએ. પહેલો પ્રશ્ન મિત્રો તમને પૂછેલો છે, શીરીને તીખા વ્રતમાં શું શું ખાધું? તો જવાબ આવશે શીરીને તીખા વ્રતમાં આદુની કતરણ અને મરચાં ખાધા. શીરીને બીજું વ્રત કયું કર્યું? તો શીરીને બીજું વ્રત ખાટું વ્રત કર્યું. ત્રીજું, દાદીએ શીરીનને શું કહ્યું? તો જવાબ છે દાદીએ શીરીનને કહ્યું કે હવે વ્રત લંબાવવાની જરૂર નથી. 4, શીરીનનું છેલ્લું વ્રત કયું કર્યું હતું? તો શીરીનનું છેલ્લું વ્રત ખરવું કરવું વ્રત કર્યું હતું. પાંચમું છે, તમને વ્રત કરવાનું કહે તો તમે કયું વ્રત કરો? તો કે ભાઈ મને વ્રત કરવાનું કહે તો મને ઘણું ખાવાનું મળે એવું વ્રત કરો. આ સિવાય પણ બીજો પ્રશ્ન લખી શકો તમારી રીતે. પ્રશ્ન 4 છે, ફકરા પરથી જવાબ લખવાના છે. ફકરો મિત્રો વાંચવાનો છે, સમજવાનો છે, અને વિકલ્પ આપેલા છે એના ઉપર મિત્રો આપણે લખવાનું છે. ચાલો જોઈએ પ્રશ્ન. પહેલું છે, સ્વીટુની અવનવી વસ્તુ બનાવવાની ખૂબ ગમે. આ વાક્યનો અર્થ નીચેનામાંથી કયા વાક્ય સાથે મળતો આવે છે? તો સ્વીટુને અવનવી વસ્તુ બનાવવી ખૂબ ગમે, તો સ્વીટુને જુદી જુદી વસ્તુ બનાવવાનો શોખ હતો, એ વાક્ય સાથે મેચ થાય છે. બીજું, સ્વીટુની પ્રવૃત્તિઓથી કહી શકાય કે સ્વીટુને તો નવું નવું જાણવું ગમે છે. ત્રીજું, કોઈ હાંફળા ફાંફળા થઈ આવે એટલે તો કોઈ ગભરાતા ગભરાતા આવે, બરાબર, કોઈ ગભરાતા ગભરાતા આવે. ચાર, બેમાંથી વધારે અણીદાર શું? તો આ વાક્યનો વિરોધી થશે બેમાંથી વધારે જૂઠું શું. હવે પ્રશ્ન 5 છે, ઉદાહરણ મુજબ શબ્દો બનાવવાના છે. અહીંયા જેમ કે અણી તો અણીદાર, અણીવાળું, તો પાણી તો પાણીદાર, પાણીવાળું, ધાર તો ધારદાર, ધારવાળું, જુસ્સો તો જુસ્સાદાર, જુસ્સાવાળું અને માલ તો માલદાર, માલવાળું. તો આવી રીતે તમે મિત્રો લખી શકો છો. વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનો પાઠનું આપણે સોલ્યુશન જોયું. અહીંયા તમારે જે લખો છો તેની તારીખ અને શિક્ષકની સહી કરાવવાની પણ ન ભૂલતા. ચાલો મિત્રો, અમે આશા રાખીએ છીએ તમને આપણો વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.